હલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. મજામાં દશો બધા? જય માતાજી. આપણે આજ જવાનું છે મામાનું જેસીબી હાંકવા, શમશાનની પૂર્ણી કરવા. તો આપણે જઈએ. આપણે ફાઇનલી રોડે ચડી ગયા છે શેળાવદર વાળા. આપણે જવાનું છે જેસીબી હાંકવા મામા. હું અને તમાભાઈ બે જવાના છે. તમાભાઈ ટ્રેક્ટર લઈને આવશે ને હું મશીન લઈને જવાનું. તો અમારા કપા જવો તમે.
ધીરજ થોડી લેવા થાય લેવા ના આવી ને આવી નહીં આવી હતી તો કોણ જેટલી વાંકી ના એ જો આમાં પાટા લીધેલ છે. આ લેવા કેમ નહીં? તો એ નિશાળનો ડ્રેસ પહેરીને કોણ આવ્યું? મને તો ધારું જ લાગી હતું. હે? ધારું. સારું સારું.
ફાઇનલી દોસ્તો, આપણે નીકળી ગયા છે જેસીબી ઘરેથી લઈ. હવે આપણે જવાનું છે વાવડી કામ કરવા. હલો દોસ્તો, આપણે આ બધા ગામ પંચાયતના બાવળિયા કાઢવાના છે શમશાણે. જુઓ તમે, અમારું જેસીબી આવી ગયું છે. આ બાવળિયા બધા કાઢવાના. આ શમશાન આપણા નવું બને.
આપણે ફાઇનલી બપોર થઈ ગયા છે. તમારા ભાઈ ટિફિન લઈને આવી ગયા છે, એટલે આપણે બેસી ગયા જમવા. જવો આપણે જમી લઈએ, પછી પાછું ચાલુ કરો. અમારા ધમાભાઈ ટ્રેક્ટર રિવર્સ મારી દીધું છે. હવે અમારે ખાલી કરવાનું છે. જોજો તમે કઈ રીતે ખાલી કરે અમારા ધમાભાઈ ટ્રેક્ટર. બસ હવે એનકી ખાલી કરી ગયો ટ્રેક્ટર વાળો, લારી વાળો. આપણે ખાલી કરીને નીકળી ગયા છે પાછા ટ્રેક્ટર ભરવા. અમારે ધમાભાઈ જુઓ તમે આ કે અહીંયા ગારો બહુ છે વરસાદના કારણે. બે ફેરી કૂતાડ્યું છે અહીંયા. જુઓ તમે રસ્તો કેવો છે, જુઓ તમે રસ્તો.
હેલો મિત્રો, આજે હમણાં શમશાનની પૂર્ણી કરવાની છે. ટ્રેક્ટર છે અમારું. આ જુઓ અમારું જેસીબી અહીંયા પડ્યું છે. હવે આપણે ફેરા.
એ ટ્રેક્ટર બંધી, ટ્રેક્ટર બાંધ્યો તો.
આપણે જવાનું છે આપણા ઘરે.